ભટારના શ્રમ વિસ્તારમાં શનિવારે નિસંતાન પડોશી મહિલાએ બાજુમાં જ રહેતી અઢી વર્ષીય બાળિયાનું રમાડવાના બહાને લઈ જઈ તેનું અપહરણ કરી રસ્તામાં તેના પ્રેમીને બોલાવી સોંપી દીધી હતી. બાળકી અને આરોપી મહિલા અને તેના પ્રેમી પાસેથી મુક્ત કરાવી પોલીસે આરોપીઓની ધરપકડ કરી હતી.
ખટોદરા પોલીસ મથકની હદમાંથી એક અઢી વર્ષીય બાળક ગુમ થવાની વાત સામે આવતા ખટોદરા સાથે સચિન જીઆઈડીસી, પાંડેસરા અને ઉમરા પોલીસ સાથે એસઓજી અને ડીસીબી સહિતના એકસો પચીસ જેટલા પોલીસ જવાનોએ બાળાની શોધખોળ શરૂ કરી હતી. જેમાં તપાસ કરતા ખબર પડી હતી કે બાળકીના પરિવારે પોલીસને પાડોશી મહિલા બાળકીને દત્તક લેવાની વાત કરતા હોવાની વાત કરી છે. જેના આધારે ખટોદરા પોલીસે પાંડેસરાથી છત્રીસ વર્ષીય સંગીતા ભૈયાલાલ ગુપ્તા, તેના પ્રેમી એકતાલીસ વર્ષીય રાઘવેન્દ્ર યોગેશ રાજપૂતને ઝડપી પાડ્યા હતા. મહિલાની સંતાનોમાંથી આ બાળકીને અવારનવાર રમાડવા લઈ જતી હતી. મહિલાએ શનિવારે બાળકીને રમવાના બહાને અપહરણ કરી તેના પ્રેમી રાઘવેન્દ્રસિંહને બોલાવી બાળકીને આપી દીધી હતી. પ્રેમી બાઇક પર બાળકીને બેસાડી પાંડેસરામાં તેના ઘરે લઈ જવા પામ્યો હતો. મહિલા બાળકીનું અપહરણ કરી ત્રણ ચાર દિવસ પછી ભટારમાં જે જગ્યાએ પતિ સાથે રહેતી હતી તેથી પતિને છોડી પ્રેમી સાથે ભાગી બાળકીને લઈને રહેવાનો પ્લાન હતો. મહિલાનો પતિ કડિયા કામ કરે છે. હાલ તો પોલીસની તાત્કાલિક તપાસમાં અપહૃત બાળકને મુક્ત કરાવી અપહૃત કરનાર મહિલાને સળિયા પાછળ ધકેલી દીધી છે.